Welcome to Mit's Kitchen, myself Mittal Patel. આજે આપણે બનાવીશું લાલ મરચાંની તીખી મીઠી ચટણી. આ ચટણીને તમે આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. આને તડકા છાની ચટણી પણ કહે છે, પણ એ રીતે બનાવતા પાંચથી સાત દિવસ લાગે છે, જ્યારે આપણે ઇન્સ્ટન્ટ બનાવીશું. આવી નવી નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરી દો, જેથી મારા દરેક અને પછી તેના રિવ્યૂને કમેન્ટ બોક્સમાં જણાવો.